અરે કાળુભાઈને તાવ આવી ગયો છે ને, હાલમાં આવા શિયાળામાં જતા ના રહી તો સારું, ને કે અમારા બેહણામાં કોણ આવશે આવી ટાઈપનું? ફોન આવે ભરી ગયો. હલો, બોલો મથુરજી. હા, આવો આવો છે, ઘેર જ છું હાલ તો. કોઈ નહીં, ઊંઝા જ હાલ તો. શું કરું? હા, આવો આવો હેડો. હા.
પોણી પાજે.
પાણી પીવું પડશે અમારી.
હમ.
હા, જો પાવું સો જે તમારા સામસુ એ તમારા સામસી યાર પાણી પાઈએ તાણું ઉતરે છે. બેઠા તા કે ઇન્દમ સસો છો?
હમ.
ડાકુ તો ફાર નાકમાં જતું રે. હા ભાઈ.
બાય.
ભાઈ તો બોલો હવે થઈ ને ભાઈ મોય હવે શિયાળાના જ મોટા થઈ ગયા વળી.
કનો ફોન આવ્યો તો?
પેલા મથુરજીને આવે તો ખબર લેવા.
એ
તાણ હું તો કહેવા કરતો જ ના હોય, કીધું એક ઓલો રૂમાલ લઈને જ આવો પૂંચી મેલવાના.
એટલે આપવા જતા. ના ના, હાલ ના જતો રહું.
તાણ હોય હું યાર રન ના કરો પાંચ ના કરતા હવે આમાં તો રોટલો કરો એવા છો ડોશી હાલ તો જો સજે રોટલા કરી ખવડાવો.
હજી વાર તમારે જવાય. તો તમે શીશી જ દે.
હવે તો શીખવાડવા રહેતો કે બે દા ટકી જો ના હોય તો શીખવાડીને જો એક મારા હેરાન થવાનું ના થાય, ને કે જો રોટલો માગવા જવું.
હું તો શું જ.
તારો મથુરજી, કાળુજી હે ને બીમાર થઈ ગયા છે વારો.
શેખર બે કોક વધારે બીમાર વધારે મને સમાચાર હમણાં મળ્યા હતા. હું એ ફોન કર્યો હતો કે આવો સમાચાર લેવા ઘેર જ છીએ.
હા હા, તો ચલે હટજો અને આ હોને લેતો જઈએ.
પાલજો ટોકો પાલજો. આગળ શીખર છે કે નહીં ભુરાજી?
એ ભુરાજી, એ હું કરવા ભાઈ?
એટલે શું કરવા જાવો? ઊંઘી ગયા કો ઘરમાં પ્યા?
કોણ ભુરાજી, કોણ ટોકા કરે છે?
જોજો ક્યાં આગા થઈ.
મથુરજી, આ તો હેડ્યા તો અડધી રાતે અત્યારે.
ના બે પેલા કાળુજી સમાચાર લેવા જઈએ.
કાળુજી બીમાર થઈ ગયા?
ઓય કાળિયો ખેર કોક મોદો થયો હતો તે સમાચાર લઈ આવીએ.
કાળિયો તો કઈ બીમાર થયો? હમણાં તો ભાડે તો.
ખાસા દાડા થયા મોદા થયા હતા કી કોક.
હા,
ઓવે
એ હેડો હેડો, આપણે બધા ખબર લઈને આવીએ એવું.
એમને હું તાવ થયો.
પેલા ભૂરાભાઈને બોલાવો તો જા ઊંઘ્યા તું.
ભુરાજી, હેડો, પેલો કાળુજી બીમાર થઈ ગયા છે કોક.
એવું થઈ ગયું.
કાળુભાઈ કોક થયેલું છે.
હાલો સમાચાર લેવા જઈએ હેડો.
હેડો હેડો, આ મથુરજી તો આપણા અંગાત ભેગા ભેગા જતા રહીએ.
હું એ ઘેર હતો ને આ ગણે ભાઈ આયા તો કે હેડો જઈને આવતા રહીએ. કીધું હેડો તાણ.
જતા કાવ એમની આયા છે ને આયા છે એવું.
કીધું પછી ઓલે લેતા આવીએ હંગાતી આવું તો સારું કઈ યાર.
હવ હવ, જાજમ બનાવવા એટલે સારું.
કારણ ઈવોને લાગે કે ના ભાઈબંધ મારા બધા હતા તે આયા.
વાત સાચી છે.
કારણ એ ઉભા ઉભા પારખોનજી કોક બીમાર વધારે થઈ યાર.
હળો હળો, તે ખબર લઈ લઈએ, હળો.
હવ હવ સમાચાર લઈને આવતા રહીએ.
આશા કોક બીમાર છે તો કઈ ના.
હળો હું
કોક
મથુરજી, કાળુજી બીમાર થઈ ગયા છે.
ઓ ઓ બ્યા
આમ પછી લેવા પડે.
આયો આયો ઘર તો આયો જોન વારું જગા મગા કરી નીલ્યું છે કા તાણે હોવે
જબરજસ્ત ઘર તો કરાવી હો, નવો ઘર કરેલો હો પાછો.
કાળુજી,
એ આવો
કાળુજી કેટલો ગોદડો ઓઢીને ગયા છે.
ગોદડો પટાડ્યો છે ને યાર, કોઈક બીમાર વધારે છે જોડે એમ.
આવો આવો
બીમાર થઈ ગયા લાગે.
પાછી ટાળી પડે છે કે કાળુજી તો વધારે લાગે છે બીમાર છે.
દાદા હુઈરો.
લાઈન થઈ ગયા તમે તો.
આવો આવો હા, તાવ આવી ગયો ના લાયા જ હોય કે.
મને લાગે છે ભોડ્યું
બોલો શાંતિ છે કે?
આવો, શાંતિ શાંતિ.
મથુરજી, ભોડ્યું આવવાનું તો ફૂલતું હોય એવું લાગે છે.
બેહો બેહો તમે.
હોવા. અને કાળા મેચ થઈ ગયા છે ને.
તાવ જ કાળિયો આવ્યો, કાળા જ તોય કે તાણ
ઓવા ઓવા, બાટલો ચોકન ચડાય તો.
દવાખાનામાં લઈ ગયા છો સળાય કેમ?
અને આપણા દવાખાનામાં આ કાળા મેચ કઈ નાખે ને એવો બાટલો જેવો ચડાયો તો.
વાહ, દવા જ કાળી હતી ને મોય તાણ.
એવું હતું. હા હા, જો કે પણ આ તો આમ જતા રહો એવા થઈ ગયા છે ને.
તમે એવું ના બોલો, મને રૂંગું આવે છે, કોઈ એવું નહીં કહેવાનું પાછું.
ના ના, રોવા ના હોય તો કહે છે તો કાળિયો તો એવો સાહેબ પહેલાથી જ કાળો
હોવે.
અરે આ તો કાલ
મેચ.
મને તો
હાજા થઈ જાય, તારા ચો રોવાના આવે છે.
તાણે
ના, મને રોટલો કરી કોણ ખવડાવે? ડોશીએ જતી રહી છે પાછી.
ના ના,
આ કાળિયો તો વધારે કાઢે એવું નહીં લાગતો મને તો.
જતો રહ્યો કોણ જોવા દીધી મને? ના, પૈસો તો ખુલ્લી જ નહીં નહીં.
જીવન થઈ જીતો આપણે તો હુર્યા છે.
હોવે.
બોલો બીજી શાંતિ?
હો, શાંતિ જ છે. બેહો બેહો.
બેહો બેહો, તે ભાઈ બેહો. બોલો આમ કેવું ચાલે છે?
આ ચાલે એવું શમશીએ પાણી પાઈએ જ બેઠા બેઠા.
આથે ખાતા નહીં?
ખાતા જ નહીં.
એના ખાલી
શેઠ સમસી અરે શેઠ ઘોઘળા મેલ્યા પડે તાણે તો ઉતરા છે ઈવન.
ચમચીથી પાણી પાવું પડે. હા બે એવું કરવું છે.
દાઢોય થાય છે, સાઈ થઈ ગયા તો એ તળિયે મેલ્યા પડે છે.
અલા અલા અલા, ઉંમર થઈ ભાઈ, ઘણી ઉંમર થઈ યાર.
ઉંમર તો થઈ હવે તાણ શું કરે?
કેટલો વાર જવાય છે વાલો
ઉંમર તો જો 70 જેવો થઈ ગયો, 80 જેવો.
ખાસ્યો અત્યારે. ના ના, 80 જેવો થયા. 70 તો મારો છે.
તો હવે જીવત વાળો કરાવો કે પરો પૈસા પડ્યા છે ઘણાએ બેંકમાં.
કોઈ ખવડાવવાનું નહીં, શું ખવડાવવાનું હોય?
તાણે
ઊંઝો હોત તો.
સરપંચજી, કાળુજી તો વધારે મોદા જ પાછા જતા રહી એવા તો નહીં કે વળી ફેર કાલ આપણે રૂમાલ લઈને આવવું પડશે.
કોઈ નક્કી ના કહેવાય મારું બેટું હો કે જતા એરા તો ટાઢ પડે છે.
તાણ આ તો શું બોલતા હા લેતા નહીં.
હા જો કે પણ એ જો ગોદડી લાવતા નહીં મથુરજી.
હાલ તો કાઠા થઈ ગઈ કે રોમ રોમ કર્યા ખુ.
હા
તાણે જોજો
અરે બોલતા બંધ થઈ ગયા.
જતો રે કુ લે, જતો રે કુ.
પ્યા.
ના, વાશો ખોલા સર, વાશો ખોલા.
ના ના, એમ તો કમ્પ્લેટ છે.
ના, મને ટેન્શન એ છે, આ શિયાળાની વાળી પાસે બાણ બાણ સો ભગવા જવું ટાઈપનું.
ભાઈ ટાટે કેટલી પડે છે, વાત સાચી છે.
એવું છે તો ગેસમાં ફૂંચી મેલશું.
પાછો બે ગોદડો વધારો રાખજો
નહીં
એ
શિયાળામાં.
એ તો મને ફોન કર્યો કે આપણો ડાલુ છે લઈને સીધા ઈ પોકી જાય સિદ્ધપુર.
ઢાઢ છે તો. હા, એટલે ફોન કર્યો તમારે.
હાઉ
એટલે વાત મળશે કે નહીં મળે પણ.
તો ઓ પાછા કહેજો એકલા ના જતા રહો.
ના ના, એકલો કોણ લઈને જાય વળી?
હવે
ના હાલ તો જીવ તો ચો મારી નાખો કોકને.
એ તો કહેવું પડે બે એ વાત એવો ટેકો રહે થોડો એમ કે.
ના કોઈ મોદું માણસ હોય એને કદી આવી હોભળ તો વાત ના કરાય.
એ મથુજી, તે વાત સાંભળો ને મારી.
હા
તે સમાચાર લેવા મારા ભાઈને કાઢવા આયા તે.
એટલે આ તો સમાચાર લેવા આવ્યા, મેં તો ચોય એવું કીધું યાર.
ના યાર, યાટી જાય ખોટો એમને જતું રહે એના કરતી સુખ શાંતિ વાપી રહ્યું. સુખ શાંતિ જાગી જાગી જાય ચાલે.
આ તો હવે વાતો સાંભળે તો એવામાં તાકાત આવી જાય તો વળી.
કોકને આખા દાડામાં જતું રહે.
હવે આવી આવી વાતો કરજો ને તો હું સવારે જ જતો રહું.
ના ના ના, જતું નહીં રહેવાનું તમારે. પછી અમારા કાળું કાળું રૂપ કોણ બતાવશે? વાયકણ કોનોળા જેવું બાપ, આમ પેલા કૃષ્ણ ભગવાન આવ્યો હોય એવો લાગે છે ને, જતો રહે કેવું લાગે?
ના થાય તો
તાણ
હવે અવસ્થા થઈ ગયું, કોઈ કહેવાય નહીં.
પેલો ગોળો ઉડી ગયો હોય ને એવું બોડું લાગે.
મથુરજી, આ તો યુવાન ભાઈ કોઈ નવાઈ ના મદા પડ્યા તો કોઈ પાણી ના બોલ્યા તો.
હમ. અલ્યા, એ તો વાત સાચી છે તમારી.
અલ્યા હું ઘૂસપૂસ કરે લે બે જણા તમે તો.
લે ઘણે ભાઈ કીધું પાણી તો પાવો.
હું તો કીધું શિયાળા નહીં સોતા હોય,
તમે શિયાળાનું પાણી નહીં પીવે?
તમ શિયાળામાં તરસ ના લાગે મન?
તાણે
એવું પીવું પડશે વળી.
એવું તો પડે જ કે.
પીવું તો પડશે જ કે.
કાલ દેવું ના પાણી તો સર
પણ ના હોય તો રવા દ્યો પાછા પાણી.
લેતા હતા.
ઘણીયા છે પાણી તો.
લાવું તાર કાળિયા લોટામાં ચાલશે.
ના ના, મને તમારી રાહ જોયા કરવા દેખું. બીજો લોટો લેતા આવો.
હા, બીજો લોટો લાવું.
મને લાગે છે આ ભાઈ અડધી વાત તો પાણી એની પાત આવે કાળુજીને.
એના કરતા પેલી ટપક સિંચાઈ નળી લાવી જજે, પીએ જ રાખ રાખ.
તારે
તાણે
ના દાવડી લાવી દો.
હવ ધાર
પેલી ટોટી લાવો, નાના છોકરો દૂધ પાવાની.
એ ચાલે તો એવું જ કરવું પડે.
આપણે લાવે તો કાલ હેલિયો કરજો કોક.
આ તો પાણી નહીં પેતા હોય એમાં જતા
મથુરજી, તમે લેતા આવો, ના હોય તો કાલ
હા,
રહે.
તમે લેતા આવો ગમો તો.
મારે પેલા પાડાને પાવાની પેલી એ આપણી મોટી ટોટી.
ના રે.
હા, બાટલો બાટલો એ ભરીને આમ કોઈ વળગાડી લીધો તો ખેંચે જ હોય હાથે લાગી લાગી.
ના ના, હું અકળો વળગે દીધો.
તો તો પાછો ભરાઈ આ તો વધારે પીધા ફૂટી જાય.
પાણી પીઓ.
અલ્યા, તમે તો શિખર કાળિયાને ખવડાવતા હશો એવું બે પોણી આમાં પતા હશો તો.
અલ્યા મોટો લોટો હતો પણ એને એમાં પાણી પાયો એટલે બીજો આટલો હતો જ લોટોમાં પાણી.
આ કેટલું ખવડાવતા તો નહીં.
ના, લોટામાં તો નહીં ખવડાવતા હોય,
નકર જતો રહ્યા બાપલો કાળિયો.
એને તો પિતાળી એમ ખવડાવું છું.
આમાં પાણી નહીં પાતા કે તમાર?
ના.
નહીં પાતા કે?
રકે દૂધ પાતા હોય તો
હા, એવું જ લાગતું છે.
રકે બી વાળું પીવું જ છે ને કે રકે પાવા કે તાણું કરે.
આ હિંમત કાળુભાઈ હાથ પગ ભાઈ ગયા છે.
અરે કઈ નોખીએ જોણે હો કે રકેબીન દૂધ પઈ પઈન.
ઓહો, 2 લીટર પાણી પી ગયા તમે તો.
અરે આ બે લીટર નહીં, આ તો મારા ખાલી દોત જ પલળ્યા છે.
હજી દાઢ્યો તો બાકી જ પલળવાની
પચા કરો આપણે નહીં.
તાણે લેતા હો બીજું.
તો
બધું લેતા હતા એ.
આ હા મામા બાજુ હોભળજો. આરે તો હાલો ધરાયા તાણી નથી.
એમ તો ના હોય તો તગારું મેલું ડોલ ભરી લાવી મેલું.
આખી નળી લાવો નળી.
અવાળો લેજો, અવાળો.
એટલે તું આ ક્યાં કે મોદો પડ્યો છે નાખા
અલે આ જો કે આ બોલી રહી છે.
ના કોઈ હવારે લાકડા નહીં આવે
અરે મથુર,
હા,
પાછું જતા રહ્યો તો.
એવા તો કઈ જાય છે.
તમે ક્યાં કે હમણાં જતા રહે રે.
આ જો કે એક ટોટિયો મોહણે આમ ધટકારી રહ્યા છે. આ ભાડા લઈ જો કીધી.
બંધ થાક બંધ થાક, કોઈ લાકડા નહીં આવે તારા કાઢ્યા.
ઓહો, તો યાર ભાઈ જ ગોઠે.
બંધ થાક.
તાણે
મથુરજી, કાળુજી તો ભાઈ એટલા બધા બીમાર હોવા લાગતું નહીં તમે કહેતા હતા પણ મને.
ના ના, આમ તો હારું હારું જ.
ગલફો સારું થયું.
હા, જો શકું
ના, થોડો બધા ચા મેલી પી દેજો.
તું હા કાકે હે કેમ હા નીકળી જાય પડ્યો પડ્યો ઓર્ડર કરી રહ્યો છે નહીં ઊભો થઈને મેલ થઈ વાત કર.
થોડો ચા મેલી પી તો મેલી થોડો પી દો.
હું તો રાગે રાગે બોલ્યા, હું જોઈ શકું જો તો હારા વાજી જાય કેમ વાજે કોક ને એટલા હેરાન કરો અડધી
ના, નહીં જતું.
બોલો ચાડ્યા
રાતી. આ ચા મેલું કે
ના, ચા તો ખાઈ ના.
ના ના, ચા નહીં મેલો.
ના બે હવે
ના ના,
હવે આવડી લોટી પાણી પાઈ દઉં, તમે ચા જેટલો મેલશો આવડી લોટી ભરીને હલો ચાલે.
એવું છે રોટમાં આવીશું ભાઈ.
ના ના, નહીં પીવો ચા, અમારે પીવો જ નહીં.
નહીં પીવો જ નહીં, તઈ રહેવા દો.
જવા દે તાર બેહો બેઠા.
એ રકેબી એઠી ના થાય એટલો સારા વળી શું મેળ આવો.
આ તો ખાલી
અરે નહીં પાવો એમ તો.
આ તો ગમત કરતા હતા, પણ અમારે ચા પીવો જ નહીં. આ તો અમે બધા એવા છીએ જ ગમત ત્યારે યાર, ગમત કરવા જોવે.
એવું છે. તો અમે મારા પાવો તો નતો.
જો કઈ ખડે રહ્યો રે જેવું હે દાદા, અમે એવું નીકળીએ અને હાચવજો પાછા, શિયાળો છે, ટાઈટા ગોદડો બધો ઢાળજો.
નીકળવું છે.
ના હોય તો થોડા થોડા પૈસા આલો, તે જે ખોટ ચા બોટ ચા આવે એ લાઈન આ દૂધ બૂધ લાઈન પાજો પાછા.
દૂધ તો લાયા, કાલ જ બકરી લાવ્યો.
કારણ
બકરી કાલ લાવ્યો.
લો ભુરાજી તમાર.
લાકડી જ નહીં લાયા કે?
લો પૈસા જેવો ખેંચી લે પાછો.
લાવા દે તું મોદો જ મન લાવી ગયો. તું પેલા પકડ.
હાલો હાલો હાલો,
ઓય ચા પાન ના હા દાદા હારા.
અમે આ નોટ તો ચાલે છે, કાળિયાની ચાલે એવું છે. લે કાળિયા, લે આયા, લે ને ભેગા ભેગા પટી ગયો.
આ દુકાન વાળો નોટ નહીં લે, પાછી આલી જોઈ પાછો હું તો.
હવે ઘેર પકડજો.
ના
જો
હા માણસ કોઈ વ્યવહારિક લાગ્યો, 200 નોટ હવરાય.
અને પાછા ઝટ વગી થઈ જજો.
ઓવા એના બફોરે તડકા ઉવા લોકો.
ના ના હવે ઉઠતા જ નહીં હોય કઈ.
અમે દાદા તડકા ના રાખજો પાછા, કલર તો અમે ઉડી ગયો છે, ડીમ થઈ ગયા છે આખા.
હવે દેખાતા નહીં મોચામાં, એ તો દેખાતા નહીં, એવો કલર થઈ ગયો.
પલંગમાં ઊંઘજો નહીં.
ફાયદા નાખો થોડીક.
હા આવજો આવજો.
પેલો ફેરે લાવીને ડબ્બો લાવી દે, તે ઓમ આમ લગાવવા થાય. કાળુજી
એ આવજો.
હા આવજો ચાલો.
એ હા, ના સારું રમતો કાળુજી ખબર.
કાળિયો વગી છે કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે આ તો યાર.
તારું તો હમાય તો ઘૂઘરા જેવા થઈ જાય મને લાગે.
એ મથુરજી કહેતા હતા કે કાળિયો જતો રહ્યો છે. અમે તો કીધું હવે જતો રહ્યો.
અરે હું તો કહેતો આ તો સમાચાર એવા મળ્યા હતા કે
આ તો કે વધારે બીમાર છે એવું કહેતા હતા કે હવાળા લઈ જાઓ વાંધો તો એ તો મરી જાય તો આવતો જ છે પાછો.
ચાલ ઓ લો લો.
હા
આ તો લસણો તો રોડ જ પાડો કાળી આમ તો.
તાણે લખણ વાંચતો તો પહેલાથી જ છે.
કાયમથી છે. હવે મથુરજી ચા બા મિલે વાળો પીન જો.
હવ અલા ના ના, મોડું થાય અમારી
અરે
અરે હેડો હેડો,
યાર.
મોડું થાય યાર, ટાઢનો આ તો
પેલા કાળજી તો ચા ના પા, પણ અમે તો પાઈ હેડો.
લો લો બેહો બેહો બેહો.
જો હા ઘરે જીરાન.
એ મોડું મોડું થાય યાર.
એટલે મોડું મોડું કી છે ને યાર, મારો
હા મારો થાય આવો યાર હું.
આવો આવો ભાઈ.
ભાઈબંધ છે.
હવે
કાળિયા તો કોઈ નહીં પાઈ, પણ આપણો તો એ લોટી પોણી પાતો તો એવું જેવું.
હો આવો દે. બે બે હું પાણી લેતા આવું.
લ્યો લ્યો હવે તો જો.
હા, લેતા આવો, લેતા આવો.
ઓફિસ બોફિસ જબર બનાવી દે તમે તો.
અરે ટાઢનું શું કરવું પડે, બનાવવી જ પડે કે
તાણે જબર બનાવી છે, અમારે ઠંડી તો વાય જ ના.
ઠંડી થઈ ગયું.
ઠંડી ના હોય.
તાણે બેહવાની મજા આવે એવું નહીં.
દો તો ચા સુખ શાંતિ ચા બા પીન બસ રાગે રાગે ગણેશજી બેન નીકળો થતા.
હવે અમે રાગ રાગ બે જણા જતા રહ્યું.
હા, તો રાગ રાગ.
હવ બસ અમારે કેવું ચાલે તમારે બીજું શાંતિ?
શાંતિ. અરે તમે કહેતા હતા કે અમે કાળિયા સમાચાર લેવા આવ્યા કે અમે તો જતા જ નહીં ના.
એ જે જવું પડે. એટલે લસણમાં તો પહેલાથી જ છે યાર એ.
કાયમથી એવું અળવીતરું છે મારા.
તાણ
એ ખુલા એને હું સમાચાર લેવાના હોય.
લ્યો પાણી પીઓ.
જે બાળી તો પેલી વધારી હોય ને આવી જાય એવો છે તો.
આ તો તમે
તાણ
લ્યો.
હા, તો આ પાણી આવડી લેવા આવે તો આવડી લોટી લઈને આયા હતા.
આ જોજો મારું, આહા આમાં પાણી પીવાય.
આ પેલા આવડી
આવડી લોટી લઈને આયેલા, લ્યો પીયો કે પાણી.
હવે ચા નું કીધું હોત તો
ચા તો પીવાતો છે એકદમ, હું ના પાડી દા. જોજો આમ આમ ત્રણ જણા તો ચાર જણા તો ધરાઈ રહ્યું આમાંથી.
આપડે ચા હવે ખાલી જુઓ તમે.
બેહો બેહો તો એ પાણી ચાલુ રહો.
બેહો ભૂરાભાઈ બેહો. આવું હોય તો મજા આવે યાર એમ.
દો.
લ્યો ચા બા પીને પછી નીકળીએ આપણે બે જણા શાંતિ શાંતિ.
હા, આપણે બે રાગ રાગ
આવું શાંતિ શાંતિ.
હવે ઘેર જઈને હુરું જ છે કે
આવું શિયાળાની રાત ઘડીએ લોબી છે.
ઘણી લોબી છે. આપણા ગયડા દાડા રાતી આશી રાત પોણત કરતા ને જો ત્યાંથી મકાઈ ઉપાડીને લાવતા આમ શેકીને ખાવા રાતી. તાણ હા વાત તો હાવ તો ફુવારા થઈ ગયા, આપડે તો ઘણું શાંતિ થઈ ગયા.
અત્યારે તો ફુવારા થઈ ગયા, પોણા તો ચોક આવે મથુરજી. પુરાજી ના તો ચા મેલતા પેલી માળી પર ગોળ ચા પડ્યો ને અને મેલતા હોય ડબ્બો ને પડી થશે.
હા હા હાલ તો બધા વાતો કરો તો હું હાલ જાઉં કાંઈ જાઉં.
હો,
હા હા, અમે
હા
આમ બાણા પેલી બાજુ પડ્યા એક બાજુ.
વાતો કર્યા
હા હા હારું.
હો હા જોતા.
તાજલા રે બે તમે કામ કાળુજી જેવું કર્યું ખું,
ના ના, બે હમણાં હાલ આવશે પુરાજી બાપડા બાણ બાણ ખોરતા.
પણ અમારે બેન મોડું થાય છે યાર.
બોલા, અમારે મોડું થાય છે યાર.
એ પુરાજી હેડો કે તમે આ મથુરજી પેલા
હેડો હેડો કે યાર, મોડું થાય યાર, ટાઢે છે પડે તો ઊંઘવાન કરી આવું.
આ લાઈન આયો ચાલ્યો.
મોડું થાય છે.
લ્યો લ્યો પીઓ.
હા ચા તો આઈ તો જઈ ચા ચા આદુ બાદુ નાખી દઉં કે?
અરે બધું કમ્પ્લીટ, ઇલાયચી ને આદુ બધું નાખી દે.
આહા ચા તો જબરી બનાવી ભાઈ, મેકથી આમ મજા આવી જઈ છે.
આ ઘણે પણ હાલો
લ્યો
બસ બસ બસ.
તમે પી લો. હવે વચ્ચે તો પીન જાય.
આવ
ફેરે પીન જો એક ઓટો મારતા હતો તે
ચા જબર બને, ફેરે પીવો પડશે પાછો.
એ પડ્યો તા ઘણો તે તાર ફેરે પી ગયો.
હા પીતા રહો ભલે ના પડે. હા લો મથુરજી ફેર પીવો તો પી લો,
ના ના ચા નહીં પીવો, ચા તો બે વખત પીધો યાર, જેટલો પીવાનો.
તો ત્રીજી વખત પીજો.
ના ના એટલો બધો ના, મસ્ત બનાવે ચા, આજુબાજુ નહીં.
લેવડો તાન આપડા હવે હેઠ્યું.
હવે એટલું હવે હેડો હેડો, ઢોરે એકલો હુનો છે તે.
હા.
લો તાન આવજો.
લ્યો આવજો તાણ.
લો
આવજો.
આવજો તાન.
હાલ હો.